નૂતન વર્ષ પ્રસંગે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા સ્નેહમિલન યોજાઈ ગયું.
નૂતન વર્ષ પ્રસંગે ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા સ્નેહમિલન યોજાઈ ગયું. ભાવનગર પશ્ચિમ વિધાનસભા બેઠક અંતર્ગત ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા ભારતીય જનતા પક્ષ પદાધિકારીઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં નૂતન વર્ષ સ્નેહમિલન યોજાઈ ગયું. ભાવનગરમાં યોજાયેલ આ સ્નેહમિલન કાર્યક્રમમાં આગેવાનો, કાર્યકર્તાઓ અને નગરજનો દ્વારા એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આમ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રભારી તરીકે સૌથી મારો વધારે સમય મેં પ્રભારી તરીકે કામ કર્યું છે. લગભગ 6.5 વર્ષ કરતાં પણ વધારે સુરેન્દ્રનગરમાં પ્રભારી તરીકે કામ કર્યું છે.
વિસ્તાર છે એવા આપણા કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરતી ઉપર બેઠા છે, ત્યારે જેમણે પહેલું રજવાડું એ સરદાર વલ્લભભાઈ પટેલને અર્પણ કર્યું અને આપણું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું છે. એટલા માટે એની ધરતી ઉપર ભારત માતાનો જય જેવો તેવો ન હોય. ભારત માતા કી, બે હાથ ઊંચા કરીને મા ભારતીનો જયઘોષ કરીએ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે. પરંપરાગત રીતે સ્નેહ મિલનના કાર્યક્રમ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા થતા હોય છે. વિધાનસભા ક્ષેત્ર મુજબ આ વર્ષે પ્રદેશે નક્કી કર્યું કે એ પ્રકારે સ્નેહ મિલન કરવા ક્યારેક શહેર જિલ્લાનું ભેગું કરતા હોઈએ છીએ, ક્યારેક વોર્ડ વાઇઝ કરતા હોઈએ છીએ. એવા આપણા સ્નેહસભર કાર્યક્રમમાં ઉપસ્થિત આપ સૌ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મતદારો, એ વખતે મેં વાત બધા જ પાર્ટીના અલગ અલગ પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હતા. 182માંથી હું માનું છું કે 172 જેટલા હશે. દસેક ધારાસભ્યો કદાચ એ વખતે હાજર નહીં હોય. એ પછી ચૂંટણી આવવાની અને એ પછી જનતા જનાર્દનના આશીર્વાદ લઈને એ પુનઃ એ વિધાનસભામાં આવવાનું હતું. ત્યારે મેં એક વાત કરી હતી કે એક સમય હતો, અહીંયા વધુ જવાની બધા તો ખૂબ જૂના આગેવાનો છે, જેમણે તડકો છાંયો ખૂબ જોયો છે. અનેક લોકો અહીંયા અમારા અમોભાઈથી માંડીને ચીમનભાઈથી માંડીને બહુ જૂના આગેવાનો છે યશોધરભાઈની, જેમણે તડકો છાંયો જોયો છે. જે અત્યારે માખણમાં પાટું છે ખરેખર એ વખતે નહોતી સ્થિતિ હતી. પણ એ વખતે એક ચોક્કસ હતું કે હારે કામ કરતા હોઈએ, સાથે કોઈ એક કામમાં જોડાયેલા હોઈએ, ત્યારે એમનો ભાવ છે ને એ પેઢીઓ ને પેઢીઓ સુધી રહેતો. આજે અમને એવું લાગે છે કે ત્યારે મેં કીધું હતું એટલે પુનઃ કહું છું કે માનવ યંત્ર બનીને કામ કરતા હોઈએ, ચાહે સામાજિક કામ હોય, એસોસિએશનનું હોય, પાર્ટીનું હોય, સરકારોનું હોય, એમાં ભાવના 5 વર્ષ સુધી વિધાનસભામાં સાથી ધારાસભ્ય તરીકે કામ. રમેશભાઈ કહેતા હોય છે કે તમારા ગાડીમાં તમારા પગે તો પૈડા નાખ્યા છે કે હું એમ. અને સાત અર્થમાં 35 વર્ષની જાહેર જીવનની કારકિર્દીમાં સાત અર્થમાં જોવા જઈએ તો કેટલા વર્ષ, કેટલો સમય એ કંઈક ને કંઈક પાર્ટીના કામમાં, લોકોના કામમાં, સામાજિક કામમાં એ જતો રહેતો હોય છે. રાજકીય આગેવાનો ધ્યાનમાં પણ નથી રહેતું હોતું. મેં એકવાર વિધાનસભામાં વાત કરી હતી, મહેશભાઈ ખબર નથી સમયની કેટલી મર્યાદા છે, પણ અમારા આગેવાનો અહીંયા બેઠા છે ત્યારે મને કહેવાનું મન થાય છે કે વિધાનસભામાં એટલે 22ની ઇલેક્શન પહેલા જ છેલ્લું સત્ર હતું. શેખરભાઈ કાકા અમારા બૌદ્ધિક સેલના કાયમી પ્રમુખ, હું આપના ધ્યાને એટલા માટે મૂકું છું કે ઘણી વખત જાહેર જીવનની અંદર આગેવાનો માટે, પ્રતિનિધિ માટે, પાર્ટીમાં કામ કરતા માટેની અનેક બધી આપણી વિચારો, આપણા ભ્રમ, આપણી માન્યતાઓ હોય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.